ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીને હવે એક જ દિવસનો સમય બાકી રહ્યો છે અને આખરી તૈયારીઓ આ ચૂંટણીને લઈને ચાલી રહી છે, ત્યારે આ તૈયારીઓ અંગે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે આ આખી જે બેંકની ચૂંટણી થઈ રહી છે તેના ચૂંટણી અધિકારી જીવનભાઈ કાલરિયા. દાદા, શું કહેશો, કઈ રીતની તૈયારીઓ છે? આખરી તૈયારીઓ હવે ચાલી રહી છે, એક જ દિવસની વાર છે હવે.
ચૂંટણી માટે આ છેલ્લો તબક્કો અત્યારે ચાલુ છે અને એમાં મતદાન સિવાયની તમામ પ્રક્રિયાઓ પૂરી થઈ ગઈ છે. મતદાન માટે કડવા પટેલ સમાજનું સ્થળ નક્કી કરવામાં આવ્યું છે અને કડવા પટેલ સમાજે આજે બૂથની વ્યવસ્થા કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. કાલ સુધીમાં બૂથની બધી વ્યવસ્થા થયા બાદ કાલે સ્ટાફની મિટિંગ રાખવામાં આવેલી છે કડવા પટેલ સમાજના બૂથ ઉપર જ, અને તેમાં તમામ કર્મચારીઓને 15 તારીખે મતદાન સમયે શું ફરજ બજાવવી, શું કામગીરી કરવી એની સોંપણી કરવામાં આવશે અને એ પ્રમાણે 15 તારીખે સવારે 9 વાગે મતદાન ચાલુ થશે અને સ્ટાફ પોતાની જગ્યા 8 વાગે સંભાળી અને બધી વ્યવસ્થા સંભાળશે. ત્યારબાદ 5 વાગ્યા સુધી મતદાન ચાલુ રાખવામાં આવશે.
કેટલા સભાસદો બેંક સાથે જોડાયેલા છે, કોણ કોણ આમાં મતદાન કરી શકે છે, કેટલા ડિરેક્ટર હોય છે, ચેરમેન કોણ બને છે, એ અંગે પણ થોડી વિગત આપ જણાવશો.
હાલની જે ચૂંટણી ચાલી રહી છે તેમાં 11 ડિરેક્ટરોનું ઇલેક્શન છે, જે 11 પૈકી 8 સામાન્ય વિભાગના સીટ છે, 2 મહિલા વિભાગની સીટ છે અને એક અનુસૂચિત જાતિ જનજાતિની વિભાગની સીટ છે. આ માટે કુલ 23 ઉમેદવારોએ ઉમેદવારી કરાવી છે, જે પૈકી 11 ડિરેક્ટર્સની ચૂંટણી ચૂંટાયેલા જાહેર થશે.
કઈ કઈ પેનલ છે એમના નામ?
એમાં અત્યારે એક જે ભાજપ પ્રેરિત પેનલ હોવાનું જણાવી અને 11 સભ્યોએ પોતાની પેનલ બનાવી છે અને એક નાગરિક સહકાર સમિતિના નામે એક પેનલ 11 સભ્યોની બનાવી છે. એ રીતે કુલ 12 સભ્યોની 22 સભ્યોની 2 પેનલ છે અને એક અપક્ષ ઉમેદવાર છે. કુલ 23 ઉમેદવારો આ ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ભાગ લઈ રહ્યા છે.
કેટલા સભાસદો મતદાન કરશે?
આ ચૂંટણીમાં હાલના તબક્કે 58,867 મતદારો છે એ મતદાન કરી શકશે, જે પૈકી જે મતદારો મતદાન કરવા આવે એ માટેની વ્યવસ્થા બૂથની આ બધી તમામ વ્યવસ્થા કરેલી છે. જે પ્રમાણે મતદારો આવશે એ પ્રમાણે એને જો ઉમેદવારોએ કાંઈ ગાઈડલાઈન આપી નહીં હોય તો બેંક તરફથી પણ ઉમેદવારને મતદારને એની તમામ વિગત આપવામાં આવશે કે એનો બૂથ નંબર કયો છે, એનો મતદાર યાદીમાં ક્રમ નંબર કયો છે, એ તમામ વ્યવસ્થા બેંક તરફથી આયોજન કરવામાં આવ્યું છે.
આપણે 11 ડિરેક્ટર માટે ચૂંટણી છે, તો જે તમામ મતદારો છે, જે સભાસદો, એ કેટલા મત નાખી શકે, એમને કેટલા મત નાખવાના હોય છે?
દરેક ઉમેદવારને સામાન્ય વિભાગમાં 8 જેટલા ઉમેદવાર છે એમાં સામાન્ય વિભાગમાં 17 ઉમેદવારો છે. 17 ઉમેદવારોમાંથી સામાન્ય વિભાગમાં મતદારે વધુમાં વધુ 8 મત આપી શકાય. 8 મતથી જો વધુ મત સામાન્ય વિભાગમાં જો આપે તો મતપત્રક ફેલ થાય. 8થી ઓછા મતપત્રક સિક્કા માર્યા હોય તો સામાન્ય વિભાગ પૂરતા 8 મત યોગ્ય ગણાય. એ જ રીતે મહિલા વિભાગમાં 4 ઉમેદવારો છે. મહિલા વિભાગમાં 2 જ મત આપવાનો અધિકાર છે અને 2 સીટ જની ચૂંટણી છે, જેથી 2થી વધુ મત જો આપે તો મહિલા વિભાગ પૂરતા એ બેલેટના મત રદ થાય. જો એક મત આપેલો હોય તો માન્ય રહે, 2 મત આપેલા હોય તો પણ માન્ય રહે.
તમે કીધું 58,000 જેટલા સભાસદો છે. ગોંડલના તો લોકો હશે જ, આમાં બીજા કયા કયા ગામોના લોકો છે તે આ બેંક સાથે જોડાયેલા છે સભાસદ તરીકે?
અમારી આ ગોંડલ નાગરિક સહકારી બેંકની આસપાસના વિસ્તારમાં 7 બ્રાન્ચો આવેલી છે અને તે સાતે બ્રાન્ચની અંદર લોન પ્રક્રિયા ચાલુ હોય એટલે લોન લેવા આવનાર તમામ વ્યક્તિઓ સભાસદ ન હોય તો એમને અમે સભાસદ બનાવીએ છીએ. એઓના જામીનને પણ સભાસદ થવું ફરજિયાત હોય કાયદા મુજબ, એને પણ બનાવીએ છીએ. એટલે સાતે સાત બ્રાન્ચના વિસ્તારમાં મતદારો પથરાયેલા છે. ગોંડલ સિટીમાં છે, તેમજ દેરડી વિસ્તારમાં બ્રાન્ચ છે અને જસદણ વિસ્તારમાં 2 બ્રાન્ચ છે, જસદણ અને સાણથલી, રાજકોટમાં બ્રાન્ચ છે અને સાપર વેરાવળમાં બ્રાન્ચ છે. બાકી 3 બ્રાન્ચ ગોંડલમાં છે. એ તમામ વિસ્તારના લોન વિભાગના કારણે દરેક જગ્યાએ મતદારોએ પોતાના સભાસદ નોંધાયેલા હોય એને મતદાન કરવાના અધિકારો છે.
આ વખતે જયરાજસિંહના પુત્ર ગણેશભાઈ છે તે જેલમાંથી ચૂંટણી લડી રહ્યા છે. આ પહેલા આ બેંકના ઇતિહાસમાં આવું ક્યારેય બન્યું છે કે જેલમાંથી કોઈ ડિરેક્ટર તરીકે ચૂંટણી લડતું હોય?
આ પહેલા કોઈ જેલમાં હોય અને ઉમેદવારી કરી એવું હોય નાગરિક બેંકના ઇતિહાસમાં નથી, પરંતુ ગુજરાતમાં જેલમાંથી પણ ઉમેદવારી ધારાસભા લોકસભામાં થઈ હોય એવા બનાવો બનેલા છે. અમારી બેંકમાં આ પહેલો બનાવ છે અને તે કાયદેસર છે.
અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
બેંકના ચૂંટણીના ઇતિહાસમાં ક્યારેય કોઈ જગ્યાએ ક્યારેય ગેરરીતિ થઈ હોય એવું બનેલ નથી. લાસ્ટ ટાઈમ પણ ઇલેક્શનમાં ધુરંધર ઉમેદવારો હતા, છતાં પણ પોલીસે પોતાનો બંદોબસ્ત સારી રીતે જાળવેલો હતો. આ વખતે પણ અમે પોલીસને આ ચૂંટણી અંગેની તમામ માહિતી અને જાણકારી આપેલી છે અને આ વખતે પણ 140થી 50 પોલીસો ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન બંદોબસ્તમાં હાજર રહેશે, એટલે કોઈ પણ અનિચ્છનીય બનાવ બને એવું અમારે માન્યમાં નથી આવતું.
મતદાનનો સમય 15 તારીખે કઈ રીતનો રહેશે?
મતદાનનો સમય સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધી મતદાન કરવામાં આવશે.
આ બાદ મતગણતરી ક્યારે હાથ ધરાશે અને એનું પરિણામ ક્યાં સુધીમાં આવી જશે?
મતગણતરી અમારા બેંકના પેટા નિયમ મુજબ મતગણતરી મતદાન પૂરું થયા પછી તુરત જ કરવી એવી જોગવાઈ છે, પરંતુ મતદાન અમારે પૂરું થયા બાદ આશરે એકાદ કલાક સુધી જે મતગણતરી એટલે મતદાન થયેલું એની વિગતો ભેગી કરવી, એને પેટીને સીલ કરવા વગેરે કામગીરીમાં 1થી 1.5 કલાક સમય ગયા બાદ મતગણતરી આશરે 7 વાગ્યાની આસપાસ શરૂ થશે અને બધા કુલ 30 છે, એની મતગણતરી પૂરી થાય ત્યાં સુધી મતગણતરી ચાલુ રહેશે. અને આમાં અમે હજી તો મતગણતરી માટેના ટેબલો, સ્ટાફની ગોઠવણી, આ તે બધું આવતીકાલે કરવાના છીએ. એ ગણતરીના અંદાજ મુજબ અમારા હિસાબે લગભગ જો 15 મતગણતરીના ટેબલ રાખવામાં આવશે તો 2 રાઉન્ડ થશે અને 2 રાઉન્ડની મતગણતરી પૂરી થવામાં 6 થી 7 કલાકનો સમય લાગશે.
એટલે મોડી રાતે રિઝલ્ટ આવશે.
7 વાગ્યાથી ગણવામાં આવે તો 7 કલાક થાય તો 2 થી 3 વાગે રિઝલ્ટ ડિક્લેર થઈ શકે.
આ હતા જે ગોંડલ નાગરિક સહકારી બેંકની અત્યારે જે ચૂંટણી થઈ રહી છે અને સૌથી ચર્ચામાં છે તેમના ચૂંટણી અધિકારી, તમામ વિગતો અંગે તેમણે આપણી સાથે વાતચીત કરી હતી. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.